એટલે રાવણે 1000 વર્ષ સુધી શિવજીની સ્તુતિ કરી અને ત્યારે શિવજી પ્રસન્ન થયા, પ્રગટ થયા અને રાવણના હાથને મુક્ત કર્યા અને કહ્યું કે હે દશાનંદ, તમે અતિ ભયંકર આર્તનાદ કરતા ત્રિલોકીના તમામ પ્રાણીઓ જ્યારે રડવા લાગ્યા તો તમે સઘળા લોકને રડાવનાર હોય, તમારું રાવણ એવું નામ પડશે. એનું નામ રાવણ શિવજીએ પાડ્યું છે. જ્યારે જન્મો ત્યારે 10 મસ્તક હોય, એનું નામ દશાનંદ હતું. કોઈ દશગ્રીવ કહીને બોલાવતા. અને એ વખતે રાવણ હાથ જોડીને કહે છે કે હે પરમેશ્વર, જો પ્રસન્ન થયા હો તો વરદાન આપો. અને કોઈની પણ શરમ નહીં, બધાની પાસે સામે ચાલીને માગી લે. બ્રહ્માજીએ મને દીર્ઘાયુ થવાનો વર તો આપ્યો જ છે, પણ એમાંથી મારી આયુષ ઘણી બધી ઓછી થઈ હોય તો હું એ પાછી પૂરેપૂરી ભોગવું એવા તમે મને આશીર્વાદ આપો. આનું નામ જ અસુર. અને મને એક એવું અજય શસ્ત્ર આપો. એટલે તરત જ તથાસ્તુ કહી અને શંકર ભગવાને ચંદ્રહાસ નામની તલવાર આપી, જેના દ્વારા એણે જટાયુની પાંખ કાપી નાખેલી, જટાયુને મારેલા. અને એવું કહ્યું કે આનો જો તમે તિરસ્કાર કરશો તો આ ખડગ પાછું મારી પાસે આવી જશે. આવી રીતે શિવજી પાસેથી વરદાન અને શસ્ત્રને પ્રાપ્ત કરી રાવણ સમગ્ર પૃથ્વી ઉપર દિગ્વિજય માટે ફરવા લાગ્યો. અને ક્ષત્રિયોને પીડતા, પરિવાર સહિત નાશ કરતા, કોઈને શરણે લેતા, દરેક રાજ્યમાં જાય અને એવું કે મારી સાથે યુદ્ધ કરો, એટલે બધાને ખબર કે હવે દેવો આને જીતી શકે નહીં તો આપણે શું જીતવાના. જો કોઈ સામે તર્ક વિતર્ક કરે તો પરિવાર સહિત મારી નાખે, અને જો શરણાગત થઈ જાય તો બધે કહેતો ફરે કે હું ફલાણાને જીતીને આવ્યો છું. તો આવી રીતે ત્રાસ વર્તાવતો લંકામાં આવ્યો. એકવાર રાવણ હિમાલયના વનમાં ફરી રહ્યો છે. હવે તમે વિચારો ક્યાં લંકા છે અને ક્યાં હિમાલય છે. આ કાયમ હિમાલયમાં જ ફરતો હોય, કારણ કે તમામ દેવકન્યાઓ, અપ્સરાઓ આ બધું ત્યાં જ હોય. અને પુષ્પક વિમાન હતું એટલે આ ગયા અને આ આવ્યા. તો હિમાલયની અંદર ફરે છે, ત્યાં એણે એક તેજસ્વી તપસ્વીની કન્યાને જોઈ.